ગોરવા મધુનગર નજીક આવેલ તાજ ગાર્ડન રેસ્ટોરન્ટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ આગ લાગવાના બનાવમાં રેસ્ટોરન્ટમાં રહેલું ફર્નિચર અને સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
ગોરવા મધુનગર નજીક આવેલ તાજ ગાર્ડન નામના રેસ્ટોરન્ટમાં ગઈકાલે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગના બનાવને પગલે રેસ્ટોરન્ટમાં નાસભાગ મચી ગઈ હતી. આગ વધુ પ્રસરતા આખા રેસ્ટોરન્ટમાં પ્રસરી જતા રેસ્ટોરન્ટનું ફર્નિચર તથા સામાન પણ સળગી ઉઠ્યો હતો. આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ બનાવ સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગને પગલે રેસ્ટોરન્ટના માલિકને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.